મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. આજ તો તમે જોતા હો કે ગાડીની અંદર બેસીને વ્લોગ બનાવવાનું કારણ તમે જોવો જ છો કે આજ આવી ગયા છે અમે ગાંડી ગીરની અંદર અને હાવજ જો અમારો ગાડી હાકે છે અને ગાડી હાંકતો હાંકતો એ હાવજને કેચઅપ કરે છે. પણ યુટ્યુબના અલ્ગોરિધમની અંદર એવું હોય કે એવું બધું દેખાડો નહીં તો સારું. હાવજ ને દીપડા ને આપણે એનો સીન નહીં લઈ, પણ અમે જે જગ્યાએ જઈએ છે ત્યાં આપણે રસ્તામાં જે કંઈ આવશે એ તમને બતાડતા આવ્યું અને તમે એકવાર નજારો જોઈ લો. ગાંડી ગીરની અંદર અમે વચ્ચો વચ આવી ગયા છે અને હવે તમે નેક્સ્ટ પાર્ટ જોવા તૈયાર રહ્યો. જો ઉતારી એ તમને આમાં મૂક્યું તો મળી. તો મિત્રો, આ સાસણ ગીર છે અને અત્યારે તો હરિયાળી ગીર જરાક ખાખી કલરની થઈ ગઈ છે અને અમારે વિજયભાઈ દીપડા જવા ધીરે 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 જોઈએ હાઈકા જાય છે. દીપડા જેવા તો આપણે લાગી, અમારે દીપડો વાહે બેઠો જો.
દીપડો થોડો માણસ.
તો મિત્રો, બધી વોર્નિંગ મારેલી આવે છે અને આપણે ફાઇનલી આપણે જતા હતા ગીરમાં રિસોર્ટમાં, એક ઇવેન્ટ હતી અને રસ્તાને કાંઠે ધવલો અમારો દેખી ગયો. આપણે ભાઈ રમેશભાઈ બકુતરાનું ફાર્મ હાઉસ અને મોટામાં મોટા યુટ્યુબર છે. આગળ જઈને તમને એનું ફાર્મ બતાવી. આ વાડી એને એમ કીધું કે યુટ્યુબના પૈસામાંથી લીધું. તો આ ભાઈ આવ્યા છે અમને તેડવા, રામભાઈ છે અને હાવ રોડ રસ્તે જ છે.
ભાઈ, કેમ છે?
રામ રામ.
રામ રામ. રામ રામ ભાઈ.
તો એ કે ચા પાણી પીતા વગર જવાય નહીં, જરાક ચા પાણી પીતા આવી અને વાડી આપણે જોતા આવી.
રામ રામ.
ફાઇનલી આપણે આવી ગયા છે રમેશભાઈ બકુતરાની વાડીની અંદર, જે આ ફાર્મ છે, આંબાના ઝાડ છે. જો તમે આંબા આપણે તો મોર ખરી ગયા છે અને આ ભાઈની ઓળખાણ દેતા હું ભૂલી ગયો. આ રામભાઈ છે ને રમેશભાઈને હારા છે અને આ વાડીનું બધું ફાર્મ ને એ સંભાળે છે.
હા
અને આગળ તમને બતાવે આંબા.
હા, બસ.
આંબાનું બિયારણ સારું હે. ઓલી
જો જોઈ કેરી લટુમ જટુમ આવી.
ઓલી કેરી ઓલી
આપણે હજી એક કેરી નથી દેખાતી. આમાં કઈ તમે પ્રોસેસ કરી કે ખાલી?
આમાં પ્રોસેસમાં તો આપણે કાંઈ કર્યું નથી. એક ફૂગનાશક પાવડર આવે અને ઈમીડા આવે, બસ આ બે વસ્તુનો આપણે છંટકાવ કર્યો.
હા હા, બરોબર. હવે આપણે તો જો બધા છે ને આ રીતના મોર બરી ગયા છે.
બસ આ રીતનું વધારે થઈ ગયું. એટલે અમારે અહીંયા આમ જોઈએ તો જનરલ ઓછું જ છે, આ રીતની ફૂલખણી જ થઈ ગઈ બધામાં એમ. પણ અમુકમાં રહ્યું છે એમ.
રમેશભાઈ ક્રિએટર છે એટલે એને વાડી એ પ્રમાણે હોય ને. ગા આપણે તો હજી નાના ક્રિએટર છે.
હા.
ઓલા આંબામાં કેરી બહુ હે.
આંબામાં કેરી જો ખાલી તમે ગીર, ખાલી ગીર નથી કહેવાની, આ ગીરની ઓળખાણ કે આની અંદર લટુમ જટુમ કેરી છે અને ખરેખર હાવ જમીનને અડી જાય એવી રીતની છે.
જે લાંબો
ને અમારે આંબામાં કેરી ખાવી હોય તો ખરેખર ગોતવી પડે. આગળ જો પાણીનો મોટો બધો ટાંકો હોય, એની અંદર પાણી પડે છે.
ઉગાય તો પુગાય નહીં અમારે તો કેટલું
અને આગળ આપણે જોઈ ફાર્મ બહુ મોટું છે. રામભાઈ થોડુંક કલમ વિશે માહિતી આપે છે.
તો ભાઈ, આ કલમ રહી ને એ આમાં ખૂટા કલમ છે, આગળ એ ભેટ કલમ છે.
આ ભેટ કલમ ને ખૂટા કલમ હવે આવવામાં કઈ ફેરફાર રહે?
એટલે આ ખૂટા કલમ હોય ને આના ટૂંકમાં કટિંગ કરવું પડે દર વર્ષે.
બરોબર.
અને આ ભેટ કલમ રહી ને એ આમ જોરાય બહુ, ઝાડવું બહુ ખેલાય આનું.
હા હા, મોટું ઝાડવું થાય.
અને આ ઝાડવું રહ્યું ને મીડિયમ ઝાડવું થાય. પણ આપણે તો અટાણ સુધીમાં કલમો વાવી ઘણી બધી, એમાં આપણને પસંદ આવી ભેટ કલમ. અને ભેટ કલમમાં ઘણી બધી જાત આવે, જાત સારી હોય ને એ લેવાનું.
ભેટ કલમ.
અમે આ કલમ જે આગળ લીધી ને એ અમે 4 વર્ષ પહેલા નાખી હતી, તો એની કિંમત તે 850 રૂપિયા હતી એક કલમની.
હા હા, આ ભેટ કલમ ને જે ઓલી ખૂટા કલમ કયો, એમાં જે ભેટ કલમ નો આંબો હોય ઊંચો થાય ને?
હા, ઊંચો થાય અને આપણે નાખીએ ને સારી કલમ હોય ને એ જ વર્ષે આવે
હા હા, બરોબર. હવે એમાં વધારે કેરી કઈમાં આવે, આ ખૂટ કલમમાં કે ભેટ કલમમાં?
ભેટમાં.
ભેટમાં.
આ લાંબો ટાઈમ જોઈએ ને તો આપણે ભેટમાં જ ફાયદો થાય.
તો મિત્રો, આપણે ગીરમાં આવ્યા તો આંબાની થોડીક માહિતી આપણે લીધી, તો આપણે એવું થાય કે ભાઈ ભેટ કલમ હે એ ઊંચો આંબો થાય અને જે આ ખૂટ કલમ હે એ જમીન બરોબર પથરાતો જાય અને નીચો થાય. તો આપણે કદાચ આંબા વાવવો હોય તો કલમ આપણે લઈ, જે વેચવાવાળા આવતો એના કરતી તો આપણે એ રીતની કલમ લેવાની કે આપણા એરિયામાં કયો આંબો આપણે લાગુ પડે, ભેટ કે ખૂટ કલમ વાળો, તો એ લેવાનો. જે ખૂટ કલમ છે એ ઊંચો જાય ને અને જે મીડિયમ જાય.
હા, થોડોક આમ મીડિયમ જાય એમ. આ ભેટ કલમ છે ને એ મીડિયમ રહે, અને આ કલમ રહી ને એ એકદમ આમ ખેલાવો પણ વધી જાય અને ઊંચી બહુ હોય જાય.
હા,
એટલે લાંબા ટાઈમે આપણને ભેટમાં ફાયદો છે.
બરોબર. લાંબે ટાઈમે ભેટ કલમમાં ફાયદો થાય અને એ ઝાડ થોડુંક ઊંચું થાય એટલે એની અંદર પણ ફળ જાજા આવતા છે. અને આ તો ઘણી બધી આંબાની કલમો છે અહીંયા, અને આપણે વિડીયો અહીં નહીં પૂરો નથી કરવો, હજી આગળ આપણે જવું છે તો ત્યાં પછી બનાવશું. રામભાઈ, ખૂબ સરસ માહિતી આપી તમે.
ભાઈ હા, સારું તમે ભાઈ આવ્યા અમારી વાડીએ અટાણે તો.
અને રમેશભાઈ બકુતરાનું ફાર્મ છે, નબળું તો હોય જ નહીં. તમે ખાલી કેરી ખાવા આપણે અહીંયા આવવું છે પાકે ને તઈ.
હા, આવો આવો, ફેમિલી હારે બધાય આવો.
આ ફાર્મની અંદર હજી એક આ આંબાની જાત અલગ પ્રકારની છે. રામભાઈ કહે એના માટે તે આ કંઈક અલગ જાત છે.
તો ભાઈ આ છે ને સોનપરી છે. આ સોનપરી કેરી છે અને વરસાદ આને કઈ નડે નહીં. આમાં ફળ આવે ને એટલે એ ફળને વરસાદ ન નડે, ને જઈએ આપણે ઉતારીએ ને તઈ જ કેરી પાકે. એટલે આપણને નો સિઝનમાં કેરી ખાવા મળે. ટૂંકમાં ચોમાસા પછી આપણે કેરી ખાવી હોય તો વરસાદ થઈ જાય એટલે લગભગ ભાગે આપણને બગડેલી જ જોવા મળે કેરી. કેમ
આની અંદર તમે આ સોનપરીના કેટલા ઝાડ નાખેલા છે?
બે ઝાડ આપણે નાખ્યા છે ટ્રાય પૂરતા, પણ સક્સેસ થઈ ગયું એમ.
ટ્રાય પૂરતા.
આપણે આ ઝાડ હતું એ 1.5 ફૂટનું જ હતું, આ બીજું વરસ છે.
મિત્રો, આની અંદર હજી તો ટ્રાયમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના છોડ નાખ્યા છે અને એ જે સોનપરી છે એના બે જ છોડ નાખ્યા છે, એ હજી આવ્યા નથી. આવવાની શરૂઆત થાય ત્યારે આપણે એવો જોગાનો જોગ અનુસાર ટાઈમ આવશે તો વિડીયો બનાવવા પણ આવશું. ને એ ફળ એનું એ ટાઈપનું છે કે વરસાદની સિઝનમાં પણ આપણે કેરી ખાવા મળે કે વરસાદ થાય ને બગડી જાય એવું નહીં. એની પરિપક્વ થઈ જાય ત્યારે તમે જ્યારે ઝાડમાંથી તોડો ને તે પછી જ કેરી પાકે. ઝાડમાં જ્યાં લગન ટીંગાતી હોય ને ત્યાં સુધી કાચી ને કાચી રહે. તો આપણે આગળ બધું જોઈએ, લોકેશન મસ્ત મજાનું છે. અને આપણે લગભગ તો મને એવું થાય કે અહીંયા જ વિડીયો પૂરો થઈ જાય, કેમ કે આંબાની ખેતી કરવી હેલી નથી.
ના ના, ન્યા આવીએ.
અમુક અમુક એની વેરાયટી બહુ સુપર આવે આંબા. બાકી ખબર પડી જાય કે નોલેજ હોય.
હા, અમે ઘણા ઝાડવા આમાં નવા નવા નાખ્યા. હજી આમ એક બે ઝાડવા ઓલા ઘીના નો આવતા આપણે વેજીટેબલ ઘી, હા ઈ ઝાડવું નહીં.
હમ હમ
પછી આમાં નવી એમાં હું આને ખાસ તો પાણો જોઈએ.
હમ.
આ અમે એમેઝોનમાંથી મગાવી. આ અમે એમેઝોનમાં કલમ મગાવી. આપણે ઓલી બ્લુ નથી આવતી ઈ મગાવી હતી અમે. નીકળી આ
આપણે
ફળ ના થાય
સારી નીકળી, બ્લુ નો નીકળી.
વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખવાનો હે.
તમને ખબર, સમજ્યા?
રામભાઈ, પૂછવાનું એક થાય છે કે છોડવો નથી ને કેરીઓમાં જાજી છે, આનો કંઈક થોડીક માહિતી આપો.
હા પૂછો, હાલો પૂછજો, વાંધો નહીં આપી.
આ આંબો કે આ જાત કઈ કહેવાય?
તો ભાઈ આ છે ને એ બારમાસી આંબો છે અને આ 3 વર્ષનો આંબો છે. એટલે આપણે લઈ આવ્યા હતા તો એ ખાલી અડધા ફૂટનો જ આંબો હતો અને ત્યાં છે 3 વર્ષ અને નાખ્યો ને તે દીની કેરી આ રીતની ચાલુ જ છે. 8-10 8-10 કેરી રહીએ, પણ આ વખતે ઓછી કેરી રહી છે આમાં.
આને તમે ક્યાંથી આ મગાવ્યો તો એ કયો? અમારે
આ આપણે એમેઝોનમાંથી કેરેલાથી મગાવ્યો હતો.
એમેઝોનમાં કેરેલાથી મગાવ્યો. અને જો જમીનને જ ભૂટકી ગઈ. આ આંબો 3 વર્ષનો છે ને 3 વર્ષથી આવે જ છે એમ સતત, અને 2 ફૂટની હાઈટ થઈ છે. લીધો તો
અને સ્વાદ એકદમ કેસર જેવો જ આવે આનો. કેરી પણ સારી મીઠાઈમાં.
મિત્રો આપણે રમેશભાઈ બકુતરાના ફાર્મની મુલાકાત લીધી.
આ ફળ છે ને વધ ના કરે,
અચાનક અમે આ બાજુ ચડી આવ્યા હતા, ખરેખર મુલાકાત
વૈદ નથી કરતો બહુ,
વધ ના કરે, કેમ કે
લઈને મજા આવી.
આમ ચાલુ જ રહી.
રમેશભાઈ હાજર નથી પણ એના
હા,
આ ફાલ લેવાઈ જાય ને તો બીજો આવે.
હારા હે હાજરમાં, એની થોડીક મુલાકાત લીધી.
એવું ચાલુ જ રહી એમને બારે માસ
અને આપણે જોયા ગીરના ફાર્મ, અલગ અલગ પ્રકારના
ચાલુ જ રહી.
એવું હોય.
ઝાડ છે. હવે આ તો સંતરાનું હોય છે લગભગ, લીંબુ છે, લીંબુ એ પણ અલગ પ્રકારના.
ના, લીંબુ છે.
એ કેવા જઈ લે.
ખરેખર વસ્તુ બધી અહીંયા જોઈએ જેવી છે. અને યુટ્યુબર મિત્રોને આવવું હોય તો એકવાર આવવા જેવું છે, ખાસ કરીને જે ખેતીવાડી અને આંબાના બગીચાના શોખીન હોય એના માટે. તો આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી, ફરી મળીશું નવા વિડીયો સાથે. આગળ આગળ ગીરની સફર કરતા જશું અને વિડીયો બનાવતા જશું. તો બધાને આવજો, રામ રામ ને જય દ્વારકાધીશ.